સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરમાં ચેઇન અને મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ આચરતા આરોપીઓને પકડી પાડવા સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસને સૂચના આપવામાં આવી હતી. દરમિયાન ડીસીબી પોલીસે બાતમીના આધારે કરણ ઉર્ફે બુગ્ગા શિવાજી પાંડુરંગ જાદવ અને યોગેશ છગન મારવાડીને ઝડપી પાડ્યો હતો. આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું હતું કે મોજશોખ પૂરા કરવા માટે શોર્ટકટમાં રૂપિયા મેળવવાના ઈરાદે સુરત શહેરના અનેક વિસ્તારમાં ચેઇન સ્નેચિંગ કરતા હતા. બાઇક પર આરોપીઓ આવી એકલી જતી મહિલાઓને ટાર્ગેટ કરી સોનાની ચેઇનની સ્નેચિંગ કરી ધૂમ સ્ટાઇલમાં ફરાર થઈ જતા હતા. આરોપીઓ પકડાઈ જતા વેસુ અને ઉત્રાણ પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસે બે સોનાની ચેઇન અને એક બાઇક કબજે કરી છે. આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે, જેમાં કરણ ઉર્ફે બુગ્ગા શિવાજી પાંડુરંગ જાદવ વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકમાં ચાર ગુના, કડોદરા અને પાંડેસરામાં એક એક ગુનાઓ નોંધાયેલ છે. જ્યારે આરોપી યોગેશ મારવાડી વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકમાં એક ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.